જય જય જલારામ, જય જય જલારામ, જય જય જલારામ.
એવી માહિતી પણ આપણે આગળના વિડીયોમાં મેળવ્યા છે. જ્યાં સુધી તમામ મિત્રોને જય જલારામ, જય સિયારામ.
જય જલારામ વાલા દર્શક મિત્રો. મિત્રો અત્યારે હું છું રંગીલા રાજકોટ. રાજકોટ ખાતે આજે પરમ પૂજ્ય જલારામ બાપાની એકસો ને પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે છવ્વીસમી પદયાત્રાનું આયોજન રાખેલ છે. રઘુવીર યુવા સેના દ્વારા આયોજિત અત્યારે હજારો ભાવિ ભક્તો રાજકોટથી વીરપુર ચાલીને જશે અને અત્યારે આપણી સાથે વિડીયોમાં જોડાઈ ગયા છે રઘુવીર યુવા સેનાના બધા જે ભાઈઓ છે. તો આપણે વધુ માહિતી મેળવીએ પદયાત્રા વિશે. જય જલારામ કાકા.
જય જલારામ.
શું કહેશો આજના પદયાત્રાના આયોજન વિશે?
આયોજન બહુ સરસ છે, કોઈ જાતની કમી નથી.
બરાબર.
બારસો થી ઉપર પદયાત્રા છે અને તમામ સેવાને પહોંચી વાળવા બાપાના આશીર્વાદથી અમે તૈયાર છીએ.
બરાબર. અને આ કેટલા સમયથી તમે પદયાત્રા કરો છો?
અમે બે હજાર એકથી આ પદયાત્રા ચાલુ કરી છે. બે હજાર એકમાં અસંખ્ય લોકો જે મૃત્યુ પામ્યા ભૂકંપમાં, ત્યારે તમામ લોકો જીવતા માણસની મદદ કરતા હતા, અનાજ, વાસણ, કપડાથી.
બરાબર. બરાબર.
અમને એક વિચાર આવ્યો કે જીવતાને હવદે મૃત્યુને કોણ આપશે? તો જે મૃત્યુ પામ્યા ને એમના આત્માની શાંતિ માટે અમે આ યાત્રા ત્યારે ચાલુ કરી હતી.
બરાબર. બરાબર. બરાબર.
ત્યાર પછી એ યાત્રાની અંદર અસંખ્ય માનતાવાળા લોકો જોડાણા.
બરાબર.
એટલે અમને એમ થયું કે ના, હવે લોકોની માનતા ઉતરે એટલે આપણે દર વર્ષે યાત્રા ચાલુ રાખવી જોઈએ.
બરાબર.
એટલે અમે આ દર વર્ષે ચાલુ રાખીએ એટલા માટે કે લોકોની માનતાઓ ઉતરે છે. અને હવે લોકો માનતા લેતા પણ થયા, કેમ કે હવે એવા નથી કે ઘરના કોઈ આવશે કે નહીં. અને ખબર છે કે દર વર્ષે આ યાત્રા થવાની છે અને એમાં આપણે જોડાઈ જશું એટલે આપણી માનતા ઉતરી જશે. આ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે અમારી રઘુવીર યુવા સેનાની છવ્વીસમી પદયાત્રા.
બરાબર. અને અંદાજે કેટલા ભાવિ ભક્તો અત્યારે પદયાત્રામાં જોડાશે?
બારસોથી ઉપર લોકો જોડાયેલા.
કેટલા? બારસો થી ઉપર.
બારસોથી ઉપર ભાઈઓ બહેનો જોડાયેલા.
સરસ, ખૂબ સરસ. આ સાથે આપણે જલારામ બાપાના ભક્તો અહીંયા ભેગા થયા છીએ અને જય ના બોલાવીએ એવું તો બની જ ના શકે. બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય. રઘુવીર યુવા સેના દ્વારા આયોજિત પરમ પૂજ્ય જલારામ બાપાની છવ્વીસમી પદયાત્રાનું આયોજન રંગીલા રાજકોટ ખાતે અત્યારે આપણી સાથે વિડીયોના માધ્યમથી જોડાઈ ગયા છે રઘુવંશી સમાજનું ગૌરવ કાશ્મીરાબેન નથવાણી. જય જલારામ બેન.
જય જલારામ.
શું કહેશો આજના પદયાત્રાના આયોજન વિશે?
સમગ્ર વિશ્વમાં પૂજાતા સંત શિરોમણી અને રઘુવંશી સમાજના ભગવાન સમા પૂજ્ય જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે વર્ષોથી રઘુવીર યુવા સેના રાજકોટથી વીરપુર પદયાત્રાનું આયોજન કરે છે. અદ્ભુત આયોજન કહી શકાય. રાજકોટથી એક પણ પદયાત્રીને તકલીફ ન પડે એવું આયોજન છે. લગભગ પાંચ સાત પદયાત્રીથી શરૂ કર્યું છે તો આજે બે અઢી હજાર પદયાત્રીઓ બાપાને યાદ કરતા કરતા રાજકોટથી વીરપુર સુધીનું આખો રસ્તો જલારામમય બનાવી અને ખૂબ સુંદર રીતના બાપા જલારામ એમની પદયાત્રા પૂર્ણ કરે છે. દેશ વિદેશથી ભક્તો આવે છે. તમે જો, ત્રીસ પાંત્રીસ જણા લંડનથી આવ્યા છે, મનાલીથી આવ્યા, મનાવીથી આવ્યા છે, દુબઈથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, મહારાષ્ટ્રથી આવ્યા છે. એમ સમગ્ર દેશ અને વિદેશમાંથી જલારામ બાપાના ભક્તો આજના દિવસની રાહ જોતા હોય કે રઘુવીર યુવા સેના ક્યારે આયોજન કરે છે, એ પ્રમાણે એ લોકો રાજકોટ આવવાનું આયોજન કરે છે. એ ખરેખર રાજકોટ અને રઘુવીર યુવા સેના માટે ગૌરવસમી વાત છે અને કોઈ પણ જાતની તકલીફ વગરનું આયોજન છે. ઠેર ઠેર કેમ્પો છે, ઠેર ઠેર બધા સેવા યજ્ઞ ચાલે છે, મેડિકલ કેમ્પ એટલા ચાલે છે, મેડિકલ વાહનો એટલા ચાલે. કોઈ પણ યાત્રીની ની તકલીફ પડે, નાની મોટી કંઈ પણ હોય તો દવા સતત ને સતત રાઉન્ડ the clock અહીંયા જલારામ યુવા સેનાના દરેક સૈનિકો સતત સતત ને સતત એમની સાથે રહે છે. એટલે ફરીવાર રઘુવીર યુવા સેનાના દરેક સૈનિકને ખૂબ ખૂબ સલામ અને ખૂબ સુંદર આયોજન થકી જલારામ બાપાને આપણે સૌ યાદ કરીએ છીએ. ફરી ફરીને એકસો પિસ્તાલીસમી જન્મ પુણ્યતિથિ નિમિત્તે બાપાને વંદન.
ખૂબ ખૂબ આભાર બેન. આ સાથે આપણે એકવાર જય બોલાવીએ. બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય. જય જલારામ, જય જલારામ, જય જલારામ.
અમાને તો બોલાવી જ લેજો રાતના, અમાને તો બોલાવી જ લેજો રાતના ગોંડલ પાસે અગિયાર બાર વાગે.
ઘડીક માટે ફોટો કરી નાખ્યો પગ. અમારું ગોંડલ છે જ ભાઈ, અમારું ગોંડલ છે.
હે?
રીબડા પહોંચે તો
વાલા મિત્રો, અત્યારે રાજકોટથી વીરપુરની છવ્વીસમી પદયાત્રા રઘુવીર યુવા સેના દ્વારા આયોજિત પદયાત્રાનું સરસ મજાનું આયોજન. અને અત્યારે છે ને આપણે મેડિકલ કેમ્પની જે સુવિધા છે ને ત્યાં અત્યારે છે. જો અત્યારે ગાડી લઈને અત્યારે મિત્રો ઘણા બધા અત્યારે અહીંયા ઊભા છે અને કોઈને પગમાં તકલીફ થતી હોય, ચાલવામાં કંઈ મેડિકલ લાઇનની હેલ્પલાઇન જરૂર હોય તો અત્યારે આપણી સાથે એક મિત્ર જોડાઈ ગયા છે. જય જલારામભાઈ, શું કહેશો આજે પદયાત્રા વિશે?
જય જલારામ. આજની આ છવ્વીસમી બાપાની પદયાત્રા નિમિત્તે અમે લોકોએ એક મેડિકલની કીટ અને જે કોઈ રસ્તામાં લોકોને તકલીફ પડે એના માટે પગ માટે સ્પ્રે અને ડ્રેસિંગનો સામાન લઈ અને અમારી મેડિકલ ટીમ લઈ અને અમે આખી રાત, પૂરી રાત જેટલા લોકો હાલવામાં છે એટલા લોકોને સેવા આપવા માટે અમારી ગાડી લઈને અમે નીકળ્યા છીએ. જય જલારામ, જય રઘુવંશ.
જય રઘુવંશ, જય જલારામ. ખૂબ સરસ. જો આવી રીતે છે ને કોઈને તકલીફ થતી હોય, ચાલીને જવામાં કઈ હેલ્પ જોતી હોય તો છે ને જો અત્યારે પદયાત્રીઓ ચાલીને આવે છે અને ઘણા બધા મિત્રો અત્યારે સેવા આપી રહ્યા છે. જો સામે છે ને જો ઓલા ભાઈને પાટો બાંધે છે, તો ખૂબ સરસ સેવા છે.
વિડીયો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટમાં જય જલારામ લખજો વાલા. આવજો બધા, જય જલારામ. જો અત્યારે છે ને આવી રીતે સ્પ્રે પણ મારે, જો પગ દુખતા હોય તો સ્પ્રે મારે. જો આવજો બધા, જય જલારામ.
છે પગમાં.
સર્વ જલારામ ભક્તોને મારા જય જલારામ. અત્યારે વિડીયોના માધ્યમથી મોસંબીનો જ્યુસનો કેમ્પનો અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. અત્યારે પદયાત્રાની શરૂઆત રાજકોટથી થઈ અને વીરપુર જઈ રહી છે પદયાત્રા. તમામ ભાવિ ભક્તો માટે અત્યારે ગોંડલ ખાતે આ એક સેવાનો કેમ્પ છે. આપણી સાથે ઘણા બધા બહેનો જોડાઈ ગયા છે, નાના નાના બાળકો પણ જોડાઈ ગયા છે. તો આપણે કેમ્પ વિશેની થોડીક વધુ આપણે માહિતી મેળવીએ. જય જલારામ બેન.
જય જલારામ.
શું નામ તમારું?
અવની શેતા.
અવનીબેન, ઓકે. આ સેવાનો કેમ્પ તમે કેટલા વર્ષોથી કરો છો?
બસ આ પેલું જ વરસ છે.
પહેલું વર્ષ છે.
સત્તર વર્ષથી કરી અમે. પેલા
અને સત્તર વર્ષથી આ કરી છીએ અમે. અમે અત્યારે જોઈન થયા, પેલું વરસ છે અમારું.
તમારું પહેલું વર્ષ છે, ઓકે. ઓમાં
કેમ્પ રેગ્યુલર ચાલુ છે અમારો.
સત્તર વર્ષથી, સરસ, ખૂબ સરસ. અને આ કેમ્પ ગોંડલમાં જ આવે ને ઓલરેડી?
ગોંડલ માર્કેટિંગ યાર્ડની સામે.
માર્કેટિંગ યાર્ડની સામે, માર્કેટિંગ યાર્ડની સામે સરસ મજાનો મોસંબીનો જ્યુસનો કેમ્પ છે અને લાઈવના માધ્યમથી અત્યારે છે ને તાજે તાજું ફ્રેશ જ્યુસ બનાવવામાં આવે છે, જુઓ. અને બીજું, આપણે તમામ જલારામ બાપાના ભક્તો છીએ અને જય ના બોલાવીએ એવું તો બની જ ન શકે. બોલીએ શ્રી જલારામ બાપાની જય. જય જય જલારામ, જય જય જલારામ. છવ્વીસમી પદયાત્રાનું આયોજન સરસ મજાનું રંગીલા રાજકોટ થી વીરપુરનું, અને એમાં પણ અત્યારે વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું બટેટા પૌવા. બટેટા પૌવાનો સરસ મજાનો નાસ્તો બે વાગે મળી જાય તો શું ઘટેવાલા. અને એમાં પણ આજે પદયાત્રાનો સરસ મજાનો દિવસ અને અત્યારે આપણી સાથે ઘણા બધા બહેનો જોડાઈ ગયા છે. અને આ કેમ્પ છે ને ગોંડલ વટીને આવે છે, તો અત્યારે આપણી સાથે ઘણા બધા બહેનો છે, તો આપણે કેમ્પ વિશે થોડુંક માહિતી મેળવીએ. જય જલારામ બેન.
જય જલારામભાઈ.
શું કહેશો આજના કેમ્પ વિશે અને કેટલા સમયથી તમે કેમ્પ ચલાવો છો?
અમે લાસ્ટ થ્રી યર્સથી આ કેમ્પ ચલાવીએ છીએ ને દર વર્ષે અમે અલગ અલગ નાસ્તો રાખીએ છીએ. લાસ્ટ યર અમે ફ્રૂટ ડીશ રાખેલી હતી ને આ વખતે અમે ગરમ નાસ્તો રાખેલો છે કે પદયાત્રીઓ જતા હોય, ઠંડીની મોસમ છે, તો ગરમ ગરમ પૌવા ને ગરમ ચા મળી જાય તો બીજું તો શું ઘટે?
ના ના, સાચી વાત છે.
માટે યસ, અમે પૌવા ને ચા ને એવું બધું રાખેલું છે.
હા. અને આપણે બધાય જલારામ બાપાના ભક્તો અહીંયા ભેગા થયા હોય ને એકવાર જય ન બોલાવીએ એવું તો બની જ ના શકે. બોલો શ્રી જલારામ બાપાની, બોલો શ્રી જલારામ બાપાની જય. જય જલારામ, જય જય જલારામ.
જય જલારામ મેડિકલ કેમ્પ. સરસ મજાના અત્યારે કેમ્પે આવી ગયો છું, મેડિકલ કેમ્પ, અને મેડિકલની તમામ સુવિધાઓ અત્યારે છે. પદયાત્રીઓ ચાલીને આવતા હોય. રંગીલા રાજકોટથી પદયાત્રાની શરૂઆત થઈ છે. છવ્વીસમી પદયાત્રાનું સરસ મજાનું આયોજન રઘુવીર યુવા સેના દ્વારા આયોજિત. અને અત્યારે આ એક એવો કેમ્પ છે જેમાં ચાલીને થાક્યા હોય કોઈને તો મેડિકલ કેમ્પની સુવિધા જોતી હોય અને સાથે ફ્રૂટીની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તલ છે, ધાણાદા છે. અને ખાસ આ વસ્તુ છે ને બીજી એક નોંધ લેવા જેવી છે કે કોઈને પગમાં ઠંડી લાગતી હોય તો મોજા પહેરવા હોય ને તો આ લોકો મોજા પણ આપે છે. આ એક સરસ મજાનો વિડીયો બની રહ્યો છે અને રાતે ત્રણ વાગે આ વિડીયો બનાવી રહ્યો છું. અને અત્યારે આપણી સાથે આ સેવાકીય કેમ્પના તમામ ભાઈઓ તથા બહેનો અત્યારે આપણી સાથે વિડીયોમાં જોડાઈ ગયા છે.
જય જલારામ. બધા આવી જાઓ, આવી જાઓ.
બધા આવી જાઓ. આપણે જલારામ બાપાના ભક્તો અત્યારે ભેગા થયા છે અને રાત્રે ત્રણ વાગ્યા છે, સવારના ત્રણ ગણો, રાતના ત્રણ ગણો, આપણે જય જયકાર તો બોલાવવો જ પડે. બોલીએ શ્રી જલારામ બાપાની, વીરબાઈ માતની જય. જય જલારામ,
જય જય જલારામ.
વાલા મિત્રો, વિડીયોના માધ્યમથી અત્યારે બતાવી રહ્યો છું ભેળ મમરા, સરસ મજાની વ્યવસ્થા, સેવાનો કેમ્પ છે, સરસ મજાનો સેવાનો કેમ્પ. વીરપુર હવે આપણે નજીક છે. રાજકોટથી વીરપુરની છવ્વીસમી પદયાત્રાનું સરસ મજાનું આયોજન રંગીલા રાજકોટથી સરસ મજાનું શરૂઆત થઈ છે. ઘણા બધા કેમ્પના વિડીયો બનાવ્યા. આ વિડીયો ચાર વાગે બનાવી રહ્યો છું અને આપણે અત્યારે બધા જલારામ બાપાના ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે ભેગા થયા છે. તો એકવાર આપણે જલારામ બાપાની જય બોલાવવાની છે. બોલીએ શ્રી જલારામ બાપાની, વીરબાઈ માતની જય. જય જલારામ. વાલા મિત્રો, અત્યારે રંગીલા રાજકોટથી પદયાત્રાની શરૂઆત થઈ. અત્યારે ઘડિયાળમાં છે ને, મારી ઘડિયાળમાં છે ને સાડા ચાર વાગે ગયા છે. જોવો તમે, સાડા ચાર વાગે આ વિડીયો બનાવી રહ્યો છું. અત્યારે આપણે વીરપુર પહોંચવા આવ્યા છીએ, નજીક છીએ. છવ્વીસમી પદયાત્રાનું આયોજન, ઘણા બધા કેમ્પના વિડીયો બનાવ્યા. અહીંયા પણ એક સરસ મજાનો કેમ્પ છે. વેફરના નાસ્તાની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે અને ચા પાણીની વ્યવસ્થા છે. ખૂબ સરસ વ્યવસ્થા છે. જય જલારામ ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખ્યું છે. અને આપણી સાથે અહીંના જે આ બધા સેવાભાવી ભક્તો છે જોડાઈ ગયા છે, તો બેન પાસે થોડીક માહિતી મેળવીએ. જય જલારામ બેન, શું કહેશો, કે કેમ કેટલા સમયથી તમે ચલાવો છો આ?
જય જલારામ. અમારું આ બીજું વર્ષ છે, પણ અમે ગયા વર્ષે જે કર્યું હતું એનાથી વધારે ઉત્સાહ છે અને બાપાની એવી પ્રાર્થના છે કે દર વર્ષે આવું ને આવું સરસ આયોજન થતું રહે.
ઓકે, હા, બરાબર,
આ જે પબ્લિક છે એનો અમને બહુ રિસ્પોન્સ છે અને અમને રાજીપો છે કે બાપાના આશીર્વાદથી અમે લોકો આ કાર્ય કરી રહ્યા છીએ.
હા હા, બરાબર બરાબર, ખૂબ સરસ કહેવાય. અને આપણે જલારામ બાપાના ભક્તો છીએ તો એકવાર આપણે જય અવશ્યથી બોલાવવી જોઈએ. બોલો જલારામ બાપાની, વીરબાઈ માતની જય.
જય. જય.
જય જલારામ.
જય જલારામ.
કેમ લાગે છે? બાપા બોલો. સવાર થઈ ગયા.
એટલે છે ને ઓલો પછી આ નવો જે અત્યારે.